અરે મોટી વહુ, શું તારા બાપે આપેલું રાશન પાણી છે કે પછી તે લોકો દર મહિને ગેસ ભરાવીને આપે છે કે તું પોતાની મરજીનું બનાવી અને ખાતી રહે છે? બાકી બધાનું ખાવાનું કોણ બનાવશે? તારો બાપ બનાવશે? ખબરદાર માજી, જો મારા બાપ ઉપર ગયા છો તો હું ભૂલી જઈશ કે તમે મારા સાસુ છો. મારી સામે તો તમારી જીભ ખૂબ લાંબી ચાલી રહી છે. પોતાની નાની લાડકી વહુને કેમ નથી બોલતા? શરૂઆત તો એણે જ કરી હતી ને? 5 વર્ષથી હું આ ઘરમાં બધાનું ખાવાનું બનાવી રહી છું. એકવાર રસોડામાં આવતી તો આખા પરિવારનું ખાવાનું બનાવી અને જતી. પરંતુ જ્યારથી તમારી લાડકી વહુ આવી છે ને ત્યારથી તો ઘરની તમામ વ્યવસ્થા જ બદલાઈ ગઈ છે. ત્યારે તો તમારા મોઢામાં જીભ નથી રહેતી, એને તો કંઈ નથી કહેતા, તો પછી મને કેમ કહી રહ્યા છો? મેં શું ઠેકો લઈ રાખ્યો છે? એક જ શ્વાસમાં બોલી ગઈ રચના. બસ વહુ, તારી જીભ તો બહુ લાંબી થઈ ગઈ છે. ભૂલી ગઈ કે હું તારી સાસુ છું? માજી, જો મારા સાસુ થઈ અને મારા ઉપર હક જમાવી રહ્યા છો ને, તો આ હક જઈ અને પોતાની લાડકી વહુ ઉપર પણ જમાવજો. નહીં તો જે ચાલી રહ્યું છે ને, જેમ ચાલી રહ્યું છે ને તેમ ચલાવવા દો. એમ કહી અને ગુસ્સામાં રચના પોશાક ઉઠાવી અને પોતાના રૂમમાં લઈ અને જતી રહી. સંગીતાજી આશ્ચર્યચકિત થઈ ગયા. પહેલી વખત રચનાએ તેમની સામે મોઢું ખોલ્યું હતું, એ પણ આટલા ગુસ્સામાં. સંગીતાજીને કંઈ પણ સમજાયું નહીં કે હવે શું કરવું. તેઓ માથું પકડી અને બેસી ગયા અને રડવા લાગ્યા. ઉપરથી સવારના 10 વાગી ગયા હતા. આજે તો તેમને ચા પણ નસીબ નહોતી થઈ. વાસ્તવમાં સંગીતાજીની બે વહુઓ હતી. મોટી વહુ રચના 5 વર્ષ પહેલાં વહુ બનીને આવી હતી અને 6 મહિના પહેલાં નાની વહુ પ્રિયંકા આવી હતી. પ્રિયંકાના આવ્યા પછી ધીમે ધીમે ઘરનું વાતાવરણ બદલાઈ ગયું હતું. શરૂઆતમાં તો રચનાએ કંઈ પણ ન કહ્યું. રચના પોતાનું કામ પહેલાંની જેમ કરતી હતી. ઘરની સાફ સફાઈ કર્યા પછી તે સીધી રસોડામાં જતી, આખા પરિવારનું ખાવાનું બનાવતી, બધાને પીરસતી, વાસણ ધોતી, કચરા પોતું અને કપડાં બધું જ કરતી. પ્રિયંકા કોઈ પણ કામમાં તેની કોઈ મદદ નહોતી કરતી, હાથ પણ નહોતી લગાવતી. 2-3 મહિના તો પ્રિયંકા રચનાનું બનાવેલું ખાવાનું જ ખાતી. ક્યારેક મૂડ આવે તો જઈ અને કોઈ કામ કરાવી દેતી, નહીં તો પોતાના રૂમમાં જ પડી રહેતી. પરંતુ સંગીતાજી ક્યારે પણ પ્રિયંકાને એમ નહોતા કહેતા કે જઈ અને પોતાની જેઠાણીને મદદ કરાવો. તેમને બસ રચનાની મતલબ હતો. રચના કામ કરી રહી છે તો બધું ઠીક છે. થોડા દિવસો પછી જ પ્રિયંકાએ એક અલગ જ ડ્રામો શરૂ કરી દીધો.
સવારે સૌથી પહેલાં ઉઠી અને પોતાના અને પોતાના પતિ માટે સારો સારો નાસ્તો બનાવી અને બધો ઉઠાવી અને લઈ જઈ અને રૂમમાં મૂકી દેતી અને પોતે પતિને રૂમમાં ખવડાવી અને ખાઈ લેતી. બાકી સાસુ સસરા, જેઠાણી અને જેઠાણીના બાળકોની કોઈ મતલબ નહોતો. તેનો તડકો અલગ જ લાગતો હતો. જે પણ મન થાય ને તે પોતાનું ખુદ બનાવી અને પોતાના પતિનું બનાવી અને લઈ જતી રહેતી. રચનાએ પ્રિયંકાની આ હરકત ખૂબ જ અજીબ લાગતી હતી ને તેણે એક બે વખત આ અંગે સંગીતાજી સાથે વાત પણ કરી કે માજી, તમે પ્રિયંકાને જોઈ એ શું કરે છે? થોડા દિવસોથી મૂડ આવે ત્યારે તે બે જણનું ખાવાનું બનાવી અને લઈને પોતાના રૂમમાં જતી રહે છે. ના તો કોઈ અન્ય માટે બનાવે છે કે ના તો પોતાનું બનાવેલું કોઈને આપે છે. રચનાએ આટલું કહ્યું તો પણ સંગીતાજી તેની વાત ઉપર ધ્યાન નહોતા આપતા. વહુ, હવે હું જઈ અને બધાને જોઉં છું કે કોણ શું બનાવી રહ્યું છે, કોણ શું નથી બનાવતું. તે શું બનાવ્યું છે એ જણાવ, ભૂખ લાગી છે. બિચારી રચના પછી ચૂપચાપ રસોડામાં જઈ અને બધા માટે નાસ્તો બનાવવા લાગે છે. શરૂઆતથી તેણે આવું કંઈ કર્યું નહોતું. રચનાના હિસાબે તો પરિવાર પરિવાર જ હતો અને ઘરની વહુએ આખા પરિવાર માટે ખાવાનું બનાવવાનું હોય તો તેણે વિચાર્યું હતું કે દેરાણી આવશે તો તેના કામમાં મદદ કરાવશે, પરંતુ અહીંયા તો દેરાણીનો અલગ જ હિસાબ કિતાબ હતો. ઉપરથી સાસુ પણ કંઈ નહોતા કહેતા. સંગીતાજી માટે પણ તેમની પ્યારી વહુ પ્રિયંકા જ હતી, જે રચનાને બહુ ખરાબ લાગતું હતું. રચના ઘરનું બધું કામ કરતી, આખા પરિવારનું ખાવાનું, ચા પાણી અને નાસ્તો બધું બનાવતી, તેમ છતાં પણ તે સાસુની લાડકી વહુ ના બની શકી. બસ એક ઉમેશજી જ હતા જે રચનાને સમજતા હતા અને પ્રિયંકા પોતાનું અને પોતાના પતિનું અલગ બનાવી અને લઈને જતી રહેતી. નવી નવી આવેલી દુલ્હન એ પણ હોવા છતાં પણ તે સાસુની ચહેતી વહુ નીકળી. આનું દુઃખ તો રચનાને શું કોઈને પણ થતું. સંગીતાજી પ્રિયંકાને ક્યારે કોઈ કામ નહોતા કરાવતા કે ના તો ક્યારે તેની સાથે ઊંચા અવાજે વાત પણ કરતા. જ્યારે તેનાથી ઉલટું રચનાથી હંમેશા ચીડાતા, એટલું જ નહીં તેને ગાળો પણ આપતા. વાત વાતમાં તેના મા બાપ સુધી પણ પહોંચી જતા. જ્યાં સુધી રચના એકલી હતી ને ત્યાં સુધી તો તેણે સંગીતાજીની દરેક વાત સહન કરી લીધી હતી કે કદાચ સાસુ આવા જ હોય છે, પરંતુ જ્યારે પ્રિયંકાના આવ્યા પછી તેણે સંગીતાજીનું વર્તન જોયું ને ત્યારે તેને સમજાયું. હજી રચના કંઈ વિચારે તે પહેલાં ઠંડી લાગવાથી તેને અચાનક તાવ આવી ગયો.
આખું શરીર દુખવાથી તૂટી ગયું હતું. તેણે દવા આપવાને બદલે, તેનો હાલચાલ પૂછવાને બદલે સંગીતાજી ઉલટું રચનાને જ ગાળો આપી રહ્યા હતા. સતત બોલી રહ્યા હતા. તેની બીમારીને નાટક કહેતા હતા. જ્યારે રચના આજે ખાવાનું બનાવવા ના ગઈને તો મજબૂરીમાં પ્રિયંકાને રસોડામાં ખાવાનું બનાવવા આવવું પડ્યું. રચનાને એ જોઈ અને બહુ ખરાબ લાગ્યું કે માજી સતત પ્રિયંકા સાથે રસોડામાં લાગેલા હતા. આજે પહેલાં રચનાએ ક્યારેય પણ માજીને રસોડામાં નહોતા જોયા. પછી ભલે તે બીમારીમાં એકલી ખાવાનું બનાવતી હોય, પરંતુ સંગીતાજી ક્યારે પણ શાકભાજી કાપવા પણ નહોતા આવતા અને આજે પોતાની પ્યારી વહુ સાથે સતત રસોડામાં ઊભા છે. આ જોઈ અને રચનાની આંખોમાં આંસુ આવી ગયા હતા. બંને વહુઓ વચ્ચે આટલો મોટો ભેદભાવ. રચના રડી પડી. તેણે વિચારી લીધું હતું કે જો હું આખી જિંદગી માજીની સેવા કરી કરી અને મરી પણ જઈશ ને તો પણ માજી ખામીઓ તો મારામાં જ કાઢશે. ભલાઈનો તો જમાનો જ નથી. જો ભલાઈ કરવી હોય ને તો બહારના લોકોની કરી લો, કોઈ પારકાની કરી લો, પરંતુ પોતાનાની ભૂલની પણ નહીં. ઘણી બધી કરી લીધી હતી મેં માજીની ભલાઈ, ઘણો ચલાવી લીધો મેં પરિવાર. હું કેમ પાગલ બનું? આજ પછી હું પણ ફક્ત પોતાનું જ કામ કરીશ. મેં ક્યાં કોઈ ઠેકો લઈ રાખ્યો છે? બસ પછી શું હતું, 2 દિવસ પછી જેવો જ રચનાને આરામ આવ્યો ને રચનાએ પણ પોતાના પતિના અને પોતાના પુત્ર માટે સવારના નાસ્તામાં પૌવા બનાવ્યા અને ચૂપચાપ જઈ અને રૂમમાં બેસી ગયા. છોડી દીધા સંગીતાજીની અને પોતાના સસરા ઉમેશજી માટે. રચનાનું મન વારંવાર કચવાતું હતું. મનમાં આવ્યું કે પપ્પાજીને પૌવા આપી દઉં. આ બધામાં તેમની શું ભૂલ છે? ઉમેશજી હંમેશા રચનાનો જ સાથ આપતા હતા. તેમને ખબર હતી કે સંગીતાજી ખોટું કરે છે, પરંતુ ઘરની બાબતોમાં મોટે ભાગે સ્ત્રીઓનું જ ચાલે છે. બિચારા પુરુષો શું કરી શકે? રચના પોતાના મનને મારી અને બેસી ગઈ કે જો તેણે પપ્પાજીને પૌવા આપી દીધા તો ઘરમાં વધુ બબાલ થઈ જશે. આનાથી સારું છે કે જેવું પ્રિયંકા કરી રહી છે તેવું તે પણ કરે. રચનાને રસોડામાં નાસ્તો બનાવી જોઈ અને પ્રિયંકા અને સંગીતાજી બંને રસોડામાં ના ગયા. તેમણે લાગ્યું કે હવે બધાનો નાસ્તો બની જશે, પરંતુ જ્યારે આજે 10 વાગી ગયા અને કોઈની આગળ કોઈ ના આવ્યું, ત્યાં સુધી કે કોઈને એક કપ ચા પણ ના મળી, તો સંગીતાજીએ બબાલ શરૂ કરી દીધો. પહોંચી ગયા રચના પાસે તેના રૂમમાં અને કહ્યું, વહુ, તે નાસ્તો બનાવ્યો તો કોઈને આપ્યો કે નહીં? અત્યારે 10 વાગી ગયા. ઘડિયાળ જોઈ તે માજી, મેં ફક્ત પોતાના અને પોતાના પતિ અને પોતાના પુત્રનો નાસ્તો બનાવ્યો હતો. બાકી લોકોનો નાસ્તો મેં નથી બનાવ્યો. શું તારું દિમાગ ખરાબ થઈ ગયું છે? બધાનો નાસ્તો કેમ નથી બનાવ્યો તે? માજી, મારી મરજી નથી બનાવ્યો નથી તો નથી બનાવ્યો. જેને ભૂખ લાગે જાતે જ બનાવી લેશે.
વહુ, તું હોશમાં તો છે ને? તું શું બોલી રહી છે એની ખબર પણ છે? તારી જીભ વધારે પડતી લાંબી થઈ ગઈ છે. વહુ છે આ ઘરની, એટલે પોતાની ઓકાતમાં રહે, પોતાની હદ ના ભૂલી જઈ અને ચૂપચાપ બધાનો નાસ્તો આપ. ના માજી, વહુ તો પ્રિયંકા પણ છે ને, તેના ઉપર તો તમારું કોઈ પણ દબાણ નથી ચાલતું. કેમ તમારા બે દીકરા છે ને, તો જાઓ તમારી બીજી વહુ પાસે, તેને તો તમે કંઈ કહેતા નથી. એ તો પોતાનો નાસ્તો બનાવી અને લઈને જતી રહે છે, તેને તો તમે ક્યારે ના નથી પાડી, તો પછી મને કેમ આટલું સંભળાવો છો? આટલું સાંભળતા જ સંગીતાજી ભડકી ગયા. વહુ, આ તારા બાપે આપેલું રાશન પાણી છે? દર મહિને ગેસ તારો બાપ ભરાવે છે કે તું પોતાની મરજી પ્રમાણે બનાવી અને ખાઈશ? ખબરદાર માજી, મને જે કહેવું હોય એ કહો, પરંતુ મારા મા બાપ ઉપર ના જતા. મારા મા બાપે મને અહીંયા નોકરની જેમ કામ કરવા માટે અને તમારી ગાળો સાંભળવા માટે નથી મોકલી. જઈ અને પોતાની નાની વહુને ગાળો આપો, મને નહીં. મેં ઘણી કરી લીધી તમારા લોકોની સેવા અને કરી પણ રહી હતી, પરંતુ સેવાનું ફળ મેં જોઈ લીધું. બંને વહુ વચ્ચે તમારું વર્તન જોઈ લીધું. મેં આજે અલગ ખાવાનું બનાવ્યું તો તમને બહુ ખરાબ લાગે છે અને તમારી લાડકી નાની વહુ જ્યારથી આવી છે ત્યારથી પોતાનું અને પોતાના પતિનું ખાવાનું બનાવી અને લઈને જતી રહે છે. તેને તો એક વખત પણ નથી રોકી. તેની કેમ જવાબદારી નથી? શું એ આ ઘરની વહુ નથી? તો જ્યારે તમે તેને નથી રોકી તો મને પણ ના રોકો. એમ કહી અને રચના પોતાના રૂમમાં નીકળી ગઈ. સંગીતાજી રચનાનું આ રૂપ જોઈ અને આશ્ચર્યમાં પડી ગયા, ગભરાઈ ગયા હતા. આંખોમાં આંસુ લઈ અને સોફા પર આવી અને બેસીને તે માથું પકડીને રડવા લાગ્યા. પાછળથી ઉમેશજી સંગીતાજીને રડતા જોઈ અને બોલ્યા, શું થયું સંગીતા, કેમ રડી રહી છે? શું કરું, કિસ્મતમાં રડવું જ લખ્યું છે એટલે રડું છું. બે બે વહુઓ હોવા છતાં પણ એક કપ ચા માટે તરસી ગઈ છું. ના સંગીતા, ખોટું કર્યું તે. કિસ્મતમાં રડવું નથી લખ્યું, તે જાતે પોતાની કિસ્મતમાં રડવું લખ્યું છે. તું જાણે છે, જ્યારે ઘરમાં બે વહુઓ હોય ને ત્યારે બંનેને બરાબર નજરે જોવાય. બંને વહુઓમાં સંતુલન રાખી અને ચાલવું બહુ મુશ્કેલ હોય છે. બંનેને એક સરખી નજરે જોવાય તો જ ઘરનું ગૃહસ્થી ચાલે છે. પરંતુ તે તો બંને વહુમાં જમીન આસમાનનો ફરક કર્યો. જેટલું રાજ, જેટલું શાસન તે મોટી વહુ ઉપર ચલાવ્યું છે ને, અને ક્યારે નાની વહુને તે કંઈ પણ નથી કહ્યું. કેમ, એવું શું છે નાની વહુમાં? અને આ ઘરની આ હાલતની જવાબદાર તું અને તારી નાની વહુ છે, જે આ ઘરમાં આવતા જ પોતાનું પોતાનું કરવા લાગી. પોતાનું અને પોતાના પતિનું ખાવાનું અલગ બનાવીને લઈ જવા લાગી. જો પહેલા દિવસ તે લગામ કસી હોત ને તો આજે તને આ દિવસ જોવા ના પડત. મોટી વહુ કંઈ નહોતી બોલતી, બધાનું ખાવાનું બનાવી દેતી હતી. એ જ રીતે નાની વહુ પણ બનાવી શકતી હતી ને, પરંતુ તને બંને વહુમાં સંતુલન રાખતા ન આવડ્યું અને તેથી આજે તું અહીંયા એકલી છે. અને જો આવું જ ચાલતું રહ્યું ને તો કાલે તું પોતાનું ખાવાનું બનાવી અને બંને વહુઓને ખવડાવીશ.
તારી આગળ પાછળ કોઈ નહીં હોય. એમ કહી અને ઉમેશજી પણ જતા રહ્યા. પતિની વાત સાંભળી અને સંગીતાજી વધુ રડી પડ્યા હતા. થોડીવાર પછી તેમનું મન હળવું થયું તો તેમણે વિચાર્યું, તેઓ સાચું જ કહી રહ્યા છે. કદાચ ભૂલ મારી છે. મેં જ બંને વહુઓમાં ઘણો ફરક કર્યો. જે વહુ તેજ અને ચાલાક નીકળી તે મારી પસંદ બની ગઈ અને જે સીધી સાદી નીકળી તે મારી નોકરાણી બની અને રહી ગઈ. હજી પણ સમય છે, હજી વાત વધુ આગળ નથી વધી. જો સમય રહેતા મેં પોતાની ગૃહસ્થી ના સંભાળીને તો સાચે જ મારા ઘરની બરબાદી થઈ જશે. આ સંગીતાને બિલકુલ મંજૂર નહોતું. ઘણું સમજી વિચારી અને સંગીતાજીએ કંઈક નિર્ણય લીધો અને બીજા દિવસે જેવી જ પ્રિયંકા રસોડામાં આવીને તો પોતાનું અને પોતાના પતિનું ખાવાનું બનાવવા લાગી અને ખાવાનું બનાવતી પોતાના રૂમમાં લઈ ગઈ તો તરત જ સંગીતાજી પાછળથી પ્રિયંકાના રૂમમાં ઘૂસી ગયા અને બધું ખાવાનું ઉઠાવી અને રસોડામાં મૂકી અને તાળું મારી દીધું. પાછળથી પ્રિયંકા દોડતા આવી, માજી, આ શું કર્યું તમે? આટલું મહેનતથી મેં ખાવાનું બનાવ્યું હતું, તમે મારું ખાવાનું કેમ ઉઠાવ્યું? ખબરદાર રહું, આજ સુધી હું તને ક્યારે કંઈ નથી બોલી. ખબરદાર જો મારી સામે ઊંચા અવાજમાં વાત કરવાની કોશિશ પણ કરીને તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. સંગીતાજીનો તેજ અવાજ સાંભળી અને મહેશજી પણ દોડતા દોડતા આવ્યા. રચના પણ પોતાના રૂમમાંથી બહાર નીકળી અને આવી ગઈ હતી. આજે સંગીતાજી ઘણા ગુસ્સામાં લાગી રહ્યા હતા. ગુસ્સામાં જ તેમણે પ્રિયંકાને કહ્યું કે નાની વહુ, આ મારું ઘર છે, કોઈ હોસ્ટેલ નહીં. જેનું જ્યારે મન થાય ત્યારે આવે અને જ્યારે જેનું મન થાય ત્યારે બનાવે અને લઈને જાય. આ મારું ઘર છે અને અહીં એ જ થશે જે હું ઈચ્છીશ. જો તમને લોકોને પોતપોતાનું કરવું હોય ને તો નીકળી જાઓ મારા ઘરમાંથી અને જઈને પોતાની વ્યવસ્થા બીજે ક્યાંક કરો. અને જો અહીંયા રહેવું હોય તો આખા પરિવારનું કામ કરવું પડશે, ખાવાનું બનાવવું પડશે, આખા ઘરની સાફ સફાઈની જવાબદારી લેવી પડશે. બંનેની જવાબદારી વહેંચાશે. સવારનું બધું કામ નાની વહુ કરશે અને સાંજનું મોટી વહુ. જો મારું આ મંજૂર હોય ને તો ઠીક, નહીં તો પોતપોતાનો રસ્તો પકડી લો. આજે બપોર સુધીનો ટાઈમ છે, જેને વિચારવું હોય તે વિચારી લો. ત્યાં સુધી રસોડું ખોલવું હોય તો, નહીં તો રસોડું પણ નહીં ખોલે. બધા ભૂખ્યા રહો. સંગીતાજીનો ગુસ્સો જોઈ અને આ લડાઈ ઝઘડામાં સવારના 11 પણ વાગી ગયા હતા. ભૂખ તો બધાને લાગી હતી. રચના તો તૈયાર હતી સાસુની રીતે ચાલવા માટે, પરંતુ પ્રિયંકા નકારો કરતી રહી. પરંતુ જ્યારે સંગીતાજીનું રૌદ્ર રૂપ જોયું ને તો પ્રિયંકાને લાગ્યું કે હવે તેનું નહીં ચાલે આ ઘરમાં અને અલગ રહેવું, અલગ વ્યવસ્થા કરવી એટલે કે ઘણો ખર્ચ થશે, જે પ્રિયંકાને તેના પતિની ઓકાતની બહારની વાત હતી. આખરે હાર માની અને પ્રિયંકા પણ વેચણીનું કામ કરવા માટે તૈયાર થઈ ગઈ.
નાની વહુને લાઈન ઉપર આવતી જોઈ અને પોતાની પત્નીને સાચો નિર્ણય લેતા જોઈ અને બંને વહુને સમાન સન્માન આપતા જોઈ અને ઉમેશજી પણ હસી પડ્યા. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.